યુથ નેશન દ્વારા ગણતંત્ર દિવસના રોજ આયોજિત ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં વિશેષ રૂપે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા બોલિવૂડ એક્ટર અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ડ્રગ્સ વિરુદ્ધ સક્રિય રીતે જાગૃતિ લાવવા માટે સતત કાર્ય કરતી સંસ્થા યુથ નેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખા કાર્નિવલ સાથે પ્રથમ વખત પોલીસ માર્ચનું આયોજન ગણતંત્ર દિવસના રોજ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા. સાથે વાય જંકશન પર એકસો પચાસ ગુણ્યા સો ફૂટનો વિશાલ તિરંગા ચોપન લોકો દ્વારા લહેરાવવામાં આવ્યું. તેની સાથે જ અલગ અલગ વ્યસન મુક્તિની સંસ્થાઓ દ્વારા લોકોને ડ્રગ્સ માટે અવેર કરાયા અને ડ્રગ્સના દૂષણના રોકવાનો અનોખું પ્રયાસ કરાયો. તેની સાથે જ આ વર્ષે પોલીસ દ્વારા અનોખી પરેડ પણ કરવામાં આવી અને આ કાર્યક્રમની દસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. તેની સાથે જ સુરત શહેરના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે જ પરેડને ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરતથી.
જી સાહેબ.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. યુથ નેશન એક એવી સંસ્થા છે જે ડ્રગની અવેરનેસ પર છેલ્લા બાર વર્ષથી કામ કરે છે સુરત શહેરમાં. આ વર્ષે અમે સુરતને અલાવા આખા ગુજરાતભરમાં કાર્યક્રમ કરવાના નક્કી કર્યા છે. આવતા વર્ષને આ વર્ષ પછી અમારી એવી ઉમ્મીદ છે અને એવી અમારો સાહસ છે કે અમે આખા હિન્દુસ્તાનભરમાં અવેરનેસના કાર્યક્રમો કરીશું. આજનો જે પ્રોગ્રામ જે છવ્વીસ તારીખે અમે ગોઠવેલો છે, એની અંદર અમારા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સામેલ થયા. એ સ્પેશિયલ અમદાવાદથી આના માટે સ્પેશિયલ આવેલા. એમને સુરત પોલીસનો ખાસ ધન્યવાદ, જેમને આજે રોડ પર બહુ મોટી તાદાદમાં પરેડ કરેલી છે. એ પરેડ જનરલી એક બા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં થતી હોય છે, પણ આજે ઓપન રોડ પર કરીને એમને એક ઇતિહાસ રચ્યો છે. એના માટે યુથ નેશન એમનું બહુ બહુ આભારી છે. ને આવતાવાળા વર્ષોમાં અમે આવી રીતના બધા પ્રોગ્રામ કરીને, જે ઉપમુખ્યમંત્રી આજે કીધું છે કે દર મહિને તમે આવા પ્રોગ્રામ કરો, દર પંદર દિવસે કરો, સ્કૂલ કોલેજમાં જઈને કરો, તો અમે એમની જે જે સલાહ સૂચન છે એને વિશેષ કરીને માનીને અમારી જે જે કોશિશ છે એને બહુ વધારે વધાવીશું ને દરેક પંદર દિવસથી એક મહિનામાં આવા પ્રોગ્રામ કરીશું.
જે પ્રમાણે નાયબ મુખ્યમંત્રી દ્વારા નો ડ્રગ્સ બાબતે એક મેસેજ આપ્યો છે, શું કહેશો એ બાબતે?
એમને મેસેજ આપ્યો છે કે બધા ડ્રગથી દૂર રહો ને જે બી લોકો ડ્રગમાં છે એ લોકોને સુરત પોલીસ બહુ પ્યારથી સમજાવીને દૂર કરે છે, કે એવું નથી કે કોઈ પકડાઈ ગયું તો ઇમિડિયેટલી એના ઉપર કાર્યવાહી કરે છે. કેમ કે ડ્રગમાં જવા માટે કોઈ વાર ભૂલ બી થતી હોય છે, તો આવા લોકોને અલગ તરફથી ટ્રીટ કરવામાં આવે છે અને જે લોકો આના ધંધામાં છે એ લોકો પર કડા પગલાં લેવામાં આવે છે. આ બધું બધી રીતે એમને અહીંયા કીધું છે. Thank you.
નામ આજે કઈ?
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે.
हम चाहते हैं हमारे साथ मंच से जुड़े हुए हर एक अभिव्यक्ति हमारे साथ इनॉग्रेशन के पल में आ जाए, जहां यूथ नेशन चैप्टर अहमदाबाद, वापी और राजकोट स्टेट चैप्टर का इनॉग्रेशन होगा और इस पल में हम चाहते हैं आप सभी हमारे साथ जुड़ जाएं।
હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. અમે બાર વર્ષ પહેલા યુથ નેશન ચાલુ કરેલું. એનો મેઇન હેતુ છે ડ્રગ્સથી શહેરને, યુવાઓને દૂર રાખવાનું. આમાં અમે છેલ્લા બાર વર્ષથી અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. દર છવ્વીસ જનવરીએ એક મેગા ઇવેન્ટ કરીએ છીએ, જે આજે છવ્વીસ જનવરીમાં અમે કરીએ છીએ.
इस परम महत्ता में हर एक अभिव्यक्ति मेहमान के रूप में हमारे साथ रहें।
આ ઇવેન્ટની સાથે, યુથ નેશનની સાથે અમારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી જોડાયેલા છે.
मंच पे उपस्थित सभी अभिव्यक्ति जिनके साथ मिलकर के ये कार्यक्रम को
એ આજે સ્પેશિયલ અમદાવાદથી આ પ્રોગ્રામ માટે આવેલા. સુરત પોલીસને બી અમે ધન્યવાદ આપવા માંગીએ છીએ કે એમને આજે ઓપન રોડ પર પરેડ કરેલી, જે બહુ મોટી અ, સંખ્યામાં હતી ને એ અમારા માટે બહુ ગર્વની વાત હતી.
तो आप सभी हमारे साथ रहने के लिए। ये हमारे जीवन के लिए एक बहुत ही महत्वपूर्ण दिन है, जहाँ यूथ नेशन एक झंडा उठाता है और पूरे भारत से कहता है कि हमें हमारे।
એને અલાવા સુરતની બહુ બધા લોકો જે છે, જેમને અહીંયા પરફોર્મન્સ કર્યા છે, જે અમારા માટે બહુ ને બહુ પ્રે- પ્રેરણાદાયક છે.